Pareshbhai Dhanani Rajkot Lok Sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર મારી સાથે છે. પરેશભાઈ, ચૂંટણી પ્રચાર તો શરૂ થઈ ગયો, પણ કાલે એક નવી વાત આવી, સરદારના અસલી વારસદાર અમે છીએ અને બીજા નકલી છે. એક્ઝેક્ટલી આપ કહેવા શું માગતા હતા?
રોનકભાઈ, ગાંધી અને સરદારનું ગુજરાત છે, જે ગાંધીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે અખંડ ભારતનો પાયો નાખ્યો, બાબા સાહેબે બંધારણમાં પ્રાણપુરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી. જે સંવિધાનથી આ દેશમાં રોડપતિ હોય કે કરોડપતિ, ગરીબ હોય કે અમીર, રાજા હોય કે રંક, બધાના મતનું મૂલ્ય સમાન, અને એ મત નામના શસ્ત્રના ઉપયોગ થકી આ દેશમાં લોકશાહી ફૂલી ફાલી અને પાંગરી. વિવિધતામાં એકતાનો આ ગુલદસ્તો ગૂંથનારી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આ દેશની વિશ્વના ફલક ઉપર ઓળખ બનાવી. કમનસીબે ત્યારે પણ અંગ્રેજોની ખુશામત ખોરી કરનારા લોકો આજે સંવિધાનના પગથિયે સત્તામાં બેઠા પછી વિવિધતામાં એકતાના ગુલદસ્તાને પીખવાનું કામ કરી રહ્યા છે. લોકોમાંથી આવી, લોકો માટે ચૂંટાઈ, લોકો વતી સરકારમાં રજૂઆત કરતા ક્યાંય ડરી રહ્યા છે. કોઈ માણસ અધિકારનો અવાજ ઉઠાવે તો આવા લોકોને આ જ નેતાઓ ડરાવી, ધમકાવી, ખોટા કેસ કરાવી જેલમાં પુરાવાનું કામ કરે છે. વારંવાર ઈડી ને સીબીઆઈ ને ઇન્કમ ટેક્સ ને જીએસટીની રેડો પડાવવાનું કામ કરે છે. લોકોમાંથી ચૂંટાયેલો પ્રતિનિધિ જ્યારે લોકશાહીમાં લોકોને ડરાવવાનો પ્રયાસ કરે અને સામાન્ય માણસ લાચાર થઈ ન્યાય માટે દર દર ભટકે. નેતાઓને નમાલા બનાવી દીધા છે, સરકારી કચેરીએ કામ નથી થતા, ભ્રષ્ટાચારના બોરિંગે ભરડો લીધો છે અને ક્યાંય ન્યાયની દેવી પણ થર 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 કાપે એવી ભયાવહ સ્થિતિ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પેદા કરી છે. ભારતીય જનતા પાર્ટીએ વિકાસની પરિભાષાને સંકુચિત કરી દીધી છે.
પણ આમાં અસલી સરદારના વંશજ, નકલી સરદારના વંશજ ક્યાં આવ્યું?
હું એ જ વાત કહેવા માંગતો હતો કે વિકાસ એ સર્વાંગી વિકાસ હોવો જોઈએ, જ્યાં શારીરિક વિકાસ હોય, માનસિક વિકાસ હોય, આર્થિક વિકાસ હોય, બૌદ્ધિક વિકાસ હોય. પણ આજ નળ, ગટર અને રસ્તાઓનો પ્રચાર કરી દેશના સાર્વત્રિક વિકાસના સપનાને રોળવાનું કામ ભાજપ દ્વારા થાય છે. પ્રજાને શારીરિક વિકાસ માટે તંદુરસ્ત ખોરાકની આવશ્યકતા છે. આપ જુઓ, આજ ભારતીય જનતા પાર્ટીના રાજમાં નકલી ઘી, નકલી દૂધ, નકલી ચીઝ, નકલી પનીર, નકલી બટર, અનાજ પણ નકલી આવે છે, દાળ પણ નકલી બનવા માંડી, ચોખા પણ નકલી ચાલી રહ્યા છે. આટલેથી નથી અટકું સાહેબ. ભારતીય જનતા પાર્ટીના રાજમાં કિરણ પટેલ પકડાણા તો એ પીએમઓના અધિકારી પણ નકલી, સીએમઓના અધિકારીઓ પણ નકલી, ઈડીના અધિકારીઓ પણ નકલી, કલેક્ટર પણ નકલી, આઈઆરએસ અધિકારીઓ પકડાણા એ પણ નકલી. સરકારની અંદર નકલી અધિકારીઓની બોલબાલા છે અને અસલી અધિકારીઓને ક્યાંય ને ક્યાંય સત્તાના અહંકારનો ભોગ બનવું પડી રહ્યું છે. સાહેબ, ખાલી અધિકારીઓ નકલી નથી. આપણે આ ગુજરાતમાં એ પણ જોયું કે નકલી અધિકારીઓ નકલી કચેરી ચલાવે અને અસલી સરકાર આવી નકલી કચેરીઓને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે, એ ગ્રાન્ટ વપરાઈ જાય. જ્યારે એનું ઓડિટ થાય, તપાસ થાય તો અધિકારી પણ નકલી હોય, કચેરી પણ નકલી હોય, અસલી સરકારે જેને ગ્રાન્ટ આપી હોય એણે નકલી કામ કરી અને પૈસાની જિયાફત ઉડાવી હોય. સાહેબ, આ સરકાર શું કરવા ઈચ્છી રહી છે? સરકારે કચેરીઓને અધિકારીઓને નકલી નથી રાખ્યા. તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે દવાઓ બનાવવામાં આવે તો ભાજપના રાજમાં દવાઓ પણ નકલી, ઇન્જેક્શન પણ નકલી છે. આજ આર્થિક સમૃદ્ધિ માટે સામાન્ય માણસ લોહી પરસેવાના ટીપે પોતાના ઘરનું ભરણ પોષણ કરવા માંગતો હોય તો નકલી નોટોનો પણ આ દેશમાં મોટો વેપાર થતો હોય એવી વાતો સામે આવી રહી છે. અમદાવાદની સત્તર બેંકોમાંથી લાખો રૂપિયાની નકલી નોટો પકડાણી. નોટો નહીં સાહેબ, નોટું છાપવાના કારખાના, નકલી નોટું છાપવાના કારખાના ભારતીય જનતા પાર્ટીના રાજમાં ધમધમી રહ્યા છે. આ દેશની અર્થતંત્રને ભારે મોટું નુકસાન કરવાનું કામ સરકાર દ્વારા થાય છે. સરકારી યોજનાઓ પણ નકલી છે સાહેબ. આ ગુજરાત એનું સાક્ષી છે કે આયુષ્યમાન કાર્ડ એક લાખ છત્રીસ હજાર જેટલા આયુષ્યમાન કાર્ડ પણ નકલી પકડાણા. આજ નકલી હોસ્પિટલો, નકલી દર્દીઓના નામે દોઢસો કરોડ રૂપિયાના ખોટા બિલથી સરકારી તિજોરીને ચૂનો લગાડવામાં આવ્યો. આ બાબતો મને લાગે છે કે સામાન્ય માણસ એના એની શક્તિઓને હણવાનો પ્રયાસ છે. સાહેબ, સાહેબ આ ભાજપના રાજમાં પોલીસ પોલીસ નકલી છે, માર્કશીટો નકલી છે, પરીક્ષાઓ નકલી છે, પેપર ક્યાંય નકલી છપાણા છે.
પરેશભાઈ, પરેશ, મારી એટલી જ વાત છે કે આમાં સરદાર સાહેબ કે આવે?
આ બધી બાબતોની વચ્ચે ગુજરાતનું ગૌરવ એવા સરદારને મારે યાદ કરવા પડે. સરદાર સાહેબે કીધું હતું કે કાળજું સિંહનું રાખો, સાચી વાત કરવાની હિંમત રાખો.
આજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નેતાઓ અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. સો જેટલી સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે. આખું તંત્ર, આખી સરકાર નકલી ઉપર નિર્ભર છે અને લોકોની ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે અપેક્ષા હોય ત્યારે આ નેતાઓ પણ નમાલા પુરવાર થયા છે. અને માટે હું કહું છું કે આ નકલી નેતાઓને ઓળખવાનો હવે સમય પાક્યો છે. સરદારના અસલી વારસ બની દેશના સંવિધાનને બચાવવાનો, દેશમાં નાત જાત ભાતના તાણાવાણાને ફરી જોડવાનો સમય પાક્યો છે. માટે હું જાહેર મંચ ઉપરથી ગુજરાતના લોકોને વિનંતી કરું છું કે હવે જે લોકો અસલી હોય એ અમારી સાથે આ સ્વાભિમાન યુદ્ધમાં જોડાજો અને જે કોઈ નકલી હોય એ બધાય કમલમની કાર્યાલયે જાજો.
પણ તમે અસલી વારસદારની વાત કરો છો, તમારા પક્ષના પ્રદેશ અધ્યક્ષ રહ્યા સરદાર સાહેબ. ભારતીય જનતા પક્ષ કહે છે સરદાર સાહેબને તો ભારત રત્ન સુદ્ધા આપવા તૈયાર નહોતું કોંગ્રેસ. કોંગ્રેસના કોંગ્રેસે સરદાર સાહેબનો સૌથી વધુ અન્યાય કર્યો, તો હવે અસલી કેવી રીતે વારસદાર કોંગ્રેસના લોકો?
સરદારના નામે વીસ વર્ષ સુધી રાજકીય રોટલા શેકનારા લોકોએ ખુદ સત્તાના અહંકારમાં સરદાર સાહેબનું અપમાન કર્યું છે. અમને ગૌરવ છે કે સરદાર સાહેબ ગુજરાત કોંગ્રેસના પચીસ વર્ષ પ્રમુખ રહ્યા. એ સરદાર જેણે ખોળો પાથરીમાં ભોમ ભારતીને અખંડ બનાવવા માટે પાંચસો ને ચોસઠ રજવાડાઓ દાનમાં લીધા, એ સરદાર જેણે નાત જાત ભાતના વાડાઓ તોડી, સરદાર એ સૌના કહેવાય એવું વાતાવરણ ઊભું કર્યું. સરદાર ખુદ સૌને નેતૃત્વ પાડે, સૌની રક્ષા કરે, સૌની સુરક્ષા કરે, સૌની ચિંતા કરે, સૌને સમાન નજરે જોવે અને સૌના હૃદયમાં સદભાવનાનો દીપ પ્રગટાવે એ વાતનો સમગ્ર દેશને અહેસાસ કરાવ્યો. આજ એ જ સરદારના નામે રાજકીય રોટલા શેકવા માટે પોતાની જાતને નકલી સરદાર પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ કરનારા લોકો જ્યારે અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું તો અમદાવાદનું એ સ્ટેડિયમ જેનો પાયો કોંગ્રેસની સરકારે નાખ્યો હતો, એ સરદાર પટેલ સ્ટેડિયમે ગુજરાતનું ગૌરવ, ગુજરાત ગુજરાતનું સ્વાભિમાન એવા સરદાર સાહેબ, સરદાર સાહેબના નામ ઉપર ધોળા દિવસે કાળો પીછડો મારનારા આ નકલી સરદારોને હવે ગુજરાત ઓળખી ગયું છે.
પાયો પાયો નખવાળા નરહરીભાઈ પણ તો જતા રહ્યા.
માટે રોનકભાઈ, હું વારંવાર કહું છું કે સરદારના નામે સરદારના સંસ્કારોને અહંકારની એડીએ કચડનારા શાસકોને જવાબ આપવા માટે ગુજરાતના દરેક સાચા સરદારના વારસોએ આગળ આવવું પડે એમ છે. અને જે નકલી સરદારના નેતૃત્વને પસંદ કરતા હોય એવા લોકોને કમલમે જાવું મોકલવા પડે એમ છે.
પરેશભાઈ, એક વાત મારે જાણવી સમજવી હતી. જો આ ઇલેક્શનમાં બહુ બધા મુદ્દા છે, મોંઘવારી, બેરોજગારી, બેકારી, બહુ બધા મુદ્દા છે, પણ મેં જોયું કે બીજેપી હોય કે કોંગ્રેસ, ખાસ કરીને કોંગ્રેસ, મુખ્ય મુદ્દો બધા જનતાના મુદ્દાઓ સાઈડ ઉપર ગયા. એકમાત્ર જો ચર્ચા હોય તો ક્ષત્રિય સમાજના અપમાનનો, અને સ્વાભાવિક રીતે ક્ષત્રિય સમાજ આંદોલન પણ કર્યું છે, આખું ગામ મારે અપમાન કરેલું જ છે. આ સંજોગોમાં તમે શું માનો છો? આ વિસ્તારની અંદર હું ફર્યો, શું ક્ષત્રિય સમાજ કોંગ્રેસ સાથે જોડાશે ખરો? કેવી રીતે ભરોસો કરશે, મને સમજાવો. કારણ કે હું એટલે કહું છું કે રાજા રાજાઓના સાલિયાણા પણ તો કોંગ્રેસે બંધ કરેલા.
રોનકભાઈ, ઓગણીસો ને પંચાણુંમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાના સપનાનું વાવેતર ભારતીય જનતા પાર્ટીના બીજથી થયું હતું. ગુજરાતના અઢારેય વર્ણે લોહી પરસેવાના ટીપે આ ભાજપના બીને સિંચીને વટવૃક્ષ બનાવ્યું હતું અને એમાંય પાટીદારો અને ક્ષત્રિય સમાજે અતિ ઉત્સાહમાં આવી આ ભારતીય જનતા પાર્ટીના બીને વટવૃક્ષ.
પણ તમે વાળાનો બીજો શબ્દ વાપરેલો અને જો એના ઉપર બી તો આરોપ લાગ્યા, શબ્દ શું હતો?
સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સ્વેચ્છાએ અતિ ઉત્સાહમાં આવનારા લોકોને હરખ પદુડા કહેવામાં આવે છે અને આ સહજ શબ્દ છે. ગુજરાતના ગામડાના તળપદી લોકો તળપદી ભાષાને સરળતાથી સમજતા હોય છે અને હું એટલે જ કહું છું કે ઓગણીસો ને પંચાણુંમાં જે ભારતીય જનતા પાર્ટીનું બીજ વાવ્યું એને અઢારેય વર્ણે લોહી પરસેવાના ટીપે સિંચવું, એમાંય પાટીદારો અને ક્ષત્રિય સમાજે હરખ પદુડા થઈને દરરોજ દહ ડોલ વધુ પાણી પાઈ એને વટવૃક્ષ બનાવ્યું. આજ પચીસ વર્ષના વાણા વાયા પછી ગુજરાતના જન જનને એ વાતનો અહેસાસ થયો કે જે છોડને વર્ષો સુધી પાણી પાઈ અને વટવૃક્ષ બનાવ્યું હતું, ધોમ ધખતા તાપમાં સો સમસ્યાની વચ્ચે એ ઝાડ છાંયો નથી આપતું, સમસ્યાઓનું સમાધાન નથી કરતું અને પરિણામે આજ અઢારેય વર્ણમાં ઉકળાટ છે. પહેલાં મુસલમાનને માર્યા, પછી દલિતોને દબડાવ્યા, ક્યાંય પછાત લોકોની પીડા વધારી, આદિવાસીઓના અધિકાર છીનવવાનું કામ થયું. પંદરમાં પાટીદારોએ પહેલી વખત સરકારની પાસે એણે બનાવેલી, એણે સિંચેલી, એણે મજબૂત કરેલી સરકાર પાસે જ્યારે અપેક્ષા અને અધિકારની માંગ ઉઠાવી તો આ જ સરકારની અંદર આ જ નકલી નેતાઓએ એની સૂચનાથી એની સરકારમાં એની પોલીસ પાસે પાટીદાર સમાજની મા બેન દીકરીઓને પણ ધોકાવી, માથા ફાડ્યા. એની શિયળની લાજ રાખવા દીકરીઓ ધોમ ધખતા તાપમાં દર દર ભટકતી હતી. એ દળદળ વહેતા આંસુથી આ સરકારનો અહંકાર ન ઓગળ્યો. આજ નાભીનું નિશાન ચૂક્યા એનું પરિણામ ગુજરાતના સ્વાભિમાન એવા સરદારના નામ ઉપર અહંકારી શાસકોએ દિન દહાડે કાળો પીછડો માર્યો, કોઈ હુંકારો ન કરી શક્યા.
પણ જો એ પાટીદાર યુવા એ એ પાટીદાર યુવાનો જે હતા, એ આંદોલનવાળા, તમે જેની વાત કરી રહ્યા, એ તો છાંયડો ખાવા પેલા કમળના ફૂલના નીચે જતા રહ્યા. તમે વટવૃક્ષ જે વાત કરો છો ત્યાં જતા રહ્યા. હાર્દિક પટેલથી લઈને કેટલા પાટીદાર નેતાઓ ગયા.
હું રોનકભાઈ વારંવાર એ કહેતો આવ્યો છું, ખેડૂતનો દીકરો છું અને ખેતી કરવા માટે લોહી પરસેવો સિંચતા હોય, મોંઘું ખાતર, મોંઘું બિયારણ, મોંઘી દવા, મોંઘી વીજળી, સિંચાઈના પાણીનો અભાવ, ધોમ ધકતા તાપ વચ્ચે મોંઘા ઓજારોથી ખેતી કરીએ અને રખેને જો નકલી બી વવાઈ જાય તો નાણાં અને સમય બંને બરબાદ થાય. અને એ સ્થિતિનો આજે જાહેર જીવનની ખેતીમાં ગુજરાતના લોકો અહેસાસ કરી રહ્યા છે. એટલે હું આપના મારફત એક સરદારના વારસ એવા ગુજરાતના તમામ વર્ણ અને વર્ગના લોકોને કહું છું કે બાપ, ચૂંટણીઓ ટાણે જ્યારે બી વાવવાનો સમય આવે, તમારી વાત સાંભળી સમજી અને તમારી પાછળ ઊભા રહેનારા, તમારી લડાઈને ખંભે લઈને લડનારા અસલી બીને વાવજો તો સો સમસ્યાઓનું સમાધાન થશે.
આ ગેનીબેનને હું સાંભળતો હતો, ગેનીબેન ઠાકોર તમારા પક્ષના ઉમેદવાર, એમને એમ કહ્યું કે ગાંધીની જેમ ગાંધી માર્ગે આપણે ચૂંટણી લડીએ, પણ જરૂર પડે તો ભગતસિંહ પણ થઈ જઈએ. આપ શું માનો છો ગેનીબેન, કહેવા શું કે આ ઉશ્કેરાટ છે, આ પ્રકારની સલાહનો મતલબ શું?
ભારતીય જનતા પાર્ટી સત્તાના અહંકારમાં લોકશાહીને લૂણો લગાવી રહી છે. સરકારી તંત્રનો દુરુપયોગ કરી ક્યાંય પ્રજાના અધિકારોને અહંકારની એડીએ કચડી રહી છે. ત્યારે સ્વાભાવિક લોકો જનતાની અદાલતમાં જાય. નેતાઓને નમાલા બનાવી દીધા, સરકારી કચેરીએ કામ ન થાય, અવાજ ઉઠાવનારા લોકોને ખોટા પોલીસના દંડે પીટવામાં આવે, કેસ કરવામાં આવે, જેલમાં ધકેલવામાં આવે અને ક્યાંય ન્યાયની દેવી પણ લડખડાતી હોય એવી સ્થિતિનો આ દેશ સાક્ષી બન્યો છે. ત્યારે વડવાઓએ જે સપનાઓના વાવેતર માટે લોકશાહી વ્યવસ્થાને બનાવી, એને સિંચી અને વિશ્વની અંદર એની ઓળખ બનાવી હતી. આ લોકશાહી મેળવવા માટે પણ ઘણા લોકોએ બલિદાન આપવા પડ્યા હતા. સત્ય અને અહિંસાના માર્ગે આ દેશમાં નાત જાત ભાતના વાડાઓ તોડી જ્યારે દેશમાં ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અવાજ આવ્યો કે અમે ભારતીય છીએ. મજહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, હિન્દી હે હમ, સારા હિન્દુસ્તાન હમારા, ભારત છોડોના નારાએ પાંચ વર્ષમાં અંગ્રેજોની સલ્તનતને ડગમગાવી મૂકી. એ જ અંગ્રેજોના માનસપુત્રો આજ સંવિધાનના પગથિયે સત્તા સંભાળ્યા પછી સત્તા બચાવવા માટે સંવિધાનિક સંસ્થાઓને તોડી રહ્યા છે. ત્યારે બીજી આઝાદીની લડાઈનો પાયો નખાશે તો એ જ સત્ય અહિંસાના માર્ગે એ લડાઈને આગળ વધારવાના છીએ. અને કે નહીં ક્યાંય સરકારે સરકારી તંત્રનો દુરુપયોગ કર્યો તો નવી પેઢીના જવાનો ભગતસિંહની જેમ શહીદી ઓરતા શરમાશે નહીં, ખચકાશે નહીં, એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ભગત પરેશભાઈ, આ તમારી સામે ઉમેદવાર એ પણ અમરેલીના, પરસોત્તમભાઈ તમે પણ અમરેલીના, તમારો જૂનો વિડીયો પણ હતો જોડે ચા પીતા હોય એવું. મારે એટલું જાણવું, પછી વાત થઈ ખરી તમારી ઉમેદવારી એની ઉમેદવારી કોઈ વાર વાત થઈ, કોઈ વાર ચા પીવા ભેગા થયા?
રોનકભાઈ, લોકશાહી વ્યવસ્થામાં લડાઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધ નથી હોતી. વૈચારિક મતભેદના પાયા ઉપર તો આ લોકશાહી ફૂલી ફાલી અને ઉછરી છે. તો આ લડાઈ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ પરસોત્તમભાઈ વિરુદ્ધ Paresh Dhanani ની લડાઈ નથી. આ લડાઈ સત્તાના અહંકારને ઓગાળવા માટે જનસામાન્યના સ્વાભિમાનનું રક્ષણ કરવાની લડાઈ છે, સંવિધાનિક વ્યવસ્થાને બચાવવાની લડાઈ છે, બંધારણીય અધિકારોને આગળ ધપાવવાની લડાઈ છે. અને મને દુઃખ થાય છે કે આ ભારતીય જનતા પાર્ટી, જેનું સરપંચથી સાંસદ સુધી સામ્રાજ્ય છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી સામ્રાજ્ય છે, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી સામ્રાજ્ય છે, અને એ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને જનસંઘે સિંચેલી ભૂમિ એવા રંગીલા રાજકોટની અંદર એક પણ લાયક ઉમેદવાર ન જણ્યો. હું તો ન કહી શકું, પણ મને એવું લાગે છે કે રાષ્ટ્રીય નેતૃત્વએ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓને કદાચ નાલાયક સમજ્યા હશે, એટલે એક લાયક ઉમેદવારને અમરેલીથી ઉછીના લાવી અને રાજકોટમાં થોપી બેસાડ્યા. એનું પરિણામ આજે કમલમની કાર્યાલયે કકળાટ છે. એણે કામના નામે મત ન માંગ્યા. બાવીસ વર્ષ પછી અમારા સાહેબને બહાર કાઢ્યા, જેવું ટેસ્ટર અડાડ્યું તરત લાલ લાઇટ થઈ. રંગીલા રાજકોટમાં વર્ગ વિગ્રહનું ઈરાદાપૂર્વક બી વાવ્યું. આજ આખા દેશમાં દાવાનળની જેમ આગ ફેલાણી છે. ત્યારે Paresh Dhanani રાજકોટના સાંસદ થવા નહીં, સાથી થવા આવ્યો છે. Paresh Dhanani સિંહાસને બેસવા નહીં, આ વર્ગ વિગ્રહની આગ એને બુઝાવવા માટે રાજકોટમાં આવ્યો છે. Paresh Dhanani આ રાજકોટના ભેળાઈ ગયેલા ખેતરમાં હાથી બની અને ખેતરને સાફસૂફ કરવા આવ્યો છે. Paresh Dhanani તો અમરેલીથી ઉછીના લાવેલા સાહેબ એને ફરી પાછા અમરેલી પોતિકા ઘરે લઈ જવા માટે આવ્યો.
તમે પણ તો ઓછી ના થયા. તમે કહ્યું કે કોઈ લાયક ના મળ્યું બીજેપી વાળાને, તો બધા એવું બી તો કે કોંગ્રેસ વાળાને કોઈ લાયક ના મળ્યો.
રોનકભાઈ, તફાવત માત્ર એટલો છે કે ભારતીય જનતા પાર્ટીના અહંકારી નેતાઓએ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓને પૂછ્યા વગર એક ઉમેદવાર થોપી બેસાડ્યા અને આ થોપી બેસાડેલા ઉમેદવારે જે આગ લગાડી છે એને બુઝાવવા માટે રાજકોટનો કોંગ્રેસ પરિવાર, મને પ્રેમનો પત્ર લખી, નોતરું કાઢી, પેરા કપડે અમરેલીથી મને રાજકોટ લાવ્યા છે. મારા ઉપર જે એમણે વિશ્વાસ મૂક્યો છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ આ ખેતર તો રાજકોટના લોકોનું છે, રાજકોટના જનજન એના ધણી છે. માત્ર એની ઉપર જે અહંકારને થોપી બેસાડવામાં આવ્યો છે એને ઉગાડવામાં હું આવ્યો છું. થોપી બેસાડેલા નેતાઓને ફરી પાછા પોતીકા ઘરે લઈ જઈશ એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
એ જે આગ લાગી એ આગની ગરમીથી તમારા તમારો ચૂલો બનશે અને ચા રોટલો શેકાશે, એ આગથી તમારા ત્યાં પ્રકાશ આવશે. તમે શું માનો? એ આગ ત્યાં લાગી એનો ફાયદો કોંગ્રેસ લેશે?
રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટીના સતત અને સળંગ શાસન પછી પણ વિકાસના નામે મત માંગી શકતી નથી. વિકાસ નામનો પ્રચાર કરે અને એ વિકાસ નામના પ્રચારનો પરપોટો ફૂટ્યો. આજ પરિણામે ગુજરાતમાં કોઈ માની કુખે ઘોડિયું બંધાય તો એના બાળકનું નામ વિકાસ રાખતા આ ગુજરાતની જનતા શરમાય છે. આ દેશે હંમેશા શક્તિઓનું સન્માન કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તાના મદમાં ભાન ભૂલી શક્તિ સ્વરૂપ હવે દીકરીઓના દામનને ઈરાદાપૂર્વક દાગ લગાડવાનો સતત પ્રયાસ કરતા આવે છે. દીકરીઓની કોઈ જ્ઞાતિ નથી હોતી, જાતિ નથી હોતી, ધર્મ નથી હોતો, એ દેશની દીકરીઓ છે સાહેબ. આ છેલ્લો બનાવ પણ નથી અને પેલો બનાવ પણ નથી. યાદ કરો, ગુજરાત એનું સાક્ષી છે. એ પાટણની પીડિતા હોય કે નલિયાની નિર્ભયા, આ દેશમાં ગૌરવ વધારનારી, ગોલ્ડ મેડલ જીતનારી કેટલી દીકરીઓએ હમણાં એના એના શિયળ ઉપર લાગેલા દાગને ભૂસવા પ્રધાનમંત્રીને વિનંતી કરી, ઉપવાસ કર્યા. ધોમ ધકતા તાપમાં એના આંખેથી ટપ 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 વહેતા આંસુઓ સત્તાના અહંકારને ઓગાળી શક્યા નહીં સાહેબ. આ દેશના દીકરીઓનું માથું શરમથી ઝૂકી જાય. જે ગોલ્ડ મેડલથી દેશનું ગૌરવ વધ્યું હતું એવી કેટલી દીકરીઓએ એના ગોલ્ડ મેડલ પ્રધાનમંત્રીના ઉંમરે ઉપર હું નથી માનતો કે એણે કોઈનું અપમાન કર્યું હોય, કારણ કે કોંગ્રેસની વિચારધારા તો બધાનો આદર કરનારી, સન્માન કરનારી, સમાન નજરે જોનારી, સૌના હૃદયમાં સદભાવનો દીપ પ્રગટાવનારી, અઢારેય વર્ણની લાગણીના તાતને જોડી અખંડ ભારતનો પાયો નાખનારી વિચારધારા છે.
પરેશભાઈ,
મારે રોનકભાઈ આપના મારફત પૂછવું છે કે આજ રાજકોટને રણ મેદાન બનાવ બનાવનારી આ દેશની દીકરીઓ એક મહિનાથી એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટે માનની પ્રધાનમંત્રીશ્રીને વિનંતી કરી રહી હતી. ધોમ ધકતા તાપમાં રોડ ઉપર રઝળતી ભટકતી એ દીકરીઓની આંખમાંથી બોર બોર જેવડા આંસુ વહી રહી હતા. વારંવાર એણે વિનંતી કરી કે આ લડાઈ અમારા દામન ઉપર લાગેલા દાગને ભૂસવાની છે સાહેબ, તમારા લોકોએ અમારા દામન ઉપર દાગ લગાડ્યો ને એને ખાલી પાછા બોલાવી લ્યો. સાહેબ, દામન ઉપર દાગ લગાડનારા લોકો પોતે તો પાછા ન વળ્યા, પાછા વાળવાની જેની પાસે શક્તિ હતી એવા લોકોએ પણ એ શક્તિઓનો ઉપયોગ ન કર્યો. મારે રોનકભાઈ એ પૂછવું છે કે આ દીકરીઓ એક મહિનાથી પ્રધાનમંત્રીશ્રીને વિનવણી કરતી હતી, આ એક સામાન્ય મુદ્દાએ, એક નાની એવી વાતે, નાની એવી વિનંતીએ આખા દેશમાં દાવાનળ લગાડ્યો તો પ્રધાનમંત્રીના કાન સુધી વાત ન પહોંચી, પ્રધાનમંત્રીએ દીકરીઓની વાત ન સાંભળી અને જ્યારે રાજકીય શસ્ત્ર હાથમાં આવ્યું તો ત્રીજા દિવસે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાથી લઈને પ્રધાનમંત્રી સુધી નિવેદન કરવા માંડ્યા, ટ્વીટ કરવા માંડ્યા, વિરોધ કરવા માંડ્યા. શું દેશની દીકરીઓના દામને લાગેલો દાગ ભૂસવા માટેની વિનંતી નથી સંભળાતી અને મત મેળવવા માટેનું કોઈ શસ્ત્ર મળે તો વળી પાછા કોઈ સમાજને ડરાવી, ધમકાવી, ભડકાવીને રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ કરો છો? નહીં, ગુજરાતના લોકો હવે છેતરાવાના નથી. ભારતીય જનતા પાર્ટીના આ વર્ગ વિગ્રહથી રાજકીય રોટલા શેકવાના ષડયંત્રને નિષ્ફળ બનાવવાના છે. સમસ્યાઓ બધાની અલગ અલગ હશે, પણ આ વખત આ સ્વાભિમાન યુદ્ધના મેદાનમાં એક મંચ ઉપર આવવાના છે. ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવાના છે, જન જનના સ્વાભિમાનની રક્ષા કરવાના છે.
પરેશભાઈ, આ તરફ જો એટલે મુખ્ય સવાલ કહું, જુઓ, રાજનીતિમાં કોઈ બોલતું નથી પણ રિયાલિટી છે. જ્ઞાતિવાદ છે, પેટા જ્ઞાતિવાદ પણ છે. અમરેલીથી તમે બે હજાર બેમાં જીત્યા ઇલેક્શન, કડવા પટેલ પરસોત્તમભાઈ, તમે લેવા પટેલ પરેશભાઈ. એ જ પ્રકારની સ્થિતિ રાજકોટમાં છે. આ સંજોગ હોઈ શકે અથવા રાજકીય ગણિત હોઈ શકે. તમને ભરોસો છે? કારણ કે શહેરી વિસ્તાર છે, બીજેપીનો ગઢ છે, કદાચ લેવા પટેલની સંખ્યા વધુ છે. એક એ ઇક્વેશન હોઈ શકે કે તમને લેવા પટેલનું સમર્થન મળે, પેલા કડવા પટેલ ઉમેદવાર છે એટલે?
રોનકભાઈ, બે હજાર બેમાં અમરેલી હોય કે બે હજાર ચોવીસમાં રાજકોટ, ત્યારે પણ Paresh Dhanani વર્સિસ પરસોત્તમ રૂપાલા એ નિમિત્ત હતા. આજે પણ Paresh Dhanani વર્સિસ પરસોત્તમ રૂમાલા રૂપાલા માત્ર નિમિત્ત છે. કારણ તો ત્યારે પણ અહંકારને ઓગાળી જનજનના સ્વાભિમાનનું રક્ષણ કરવાનું હતું અને આજે રાજકોટના રણ મેદાનમાં પણ કારણ તો મુખ્યત્વે સત્તાના અહંકારને ઓગાળી જનજનના સ્વાભિમાનનું રક્ષણ કરવાનું છે. પોતાની નિષ્ફળતાઓને છુપાવવા માટે કોઈ જ્ઞાતિ ઉપર આરોપ લગાવવા કે ફલાણી જ્ઞાતિએ મને મત નથી આપ્યા, તો ભાઈ અમરેલી વિધાનસભામાં એકસો ને અઠ્ઠાવન બૂથ, એકસો ને અઠ્ઠાવન બૂથમાં એક લાખ અડસઠ હજાર મત, એમાં એકસઠસો મત કડવા પટેલના, સાડી એકોતેર હજાર મત લેવા પટેલના. ત્રણ ત્રણ વખત એ જ વિધાનસભાએ માનની રૂપાલા સાહેબને ત્યાંથી ચૂંટી અને પ્રતિનિધિ બનાવ્યા, રાજ્યની અંદર મંત્રી તરીકે સેવા કરવાનો અવસર આપ્યો હતો. રાજકોટની પણ હું તો ક્યારેય જાતિગત આંકડાઓને જોયા નથી, એનો ઉપયોગ પણ કરતો નથી. મને ગર્વ થાય કે બે હજાર બેમાં મારા જીવનની પહેલી ચૂંટણી લડ્યો તો પરિણામો એના સાક્ષી છે. એકસો ને અઠ્ઠાવન બૂથમાંથી એકસો ને તેતાલીસ બૂથમાં મને સરવાળો મળ્યો હતો. અઢારેય વર્ણે એક મધ્યમવર્ગીય ખેડૂત પરિવારના દીકરા ઉપર ખૂબ મોટો ભરોસો મૂકી વિધાનસભાનો દરવાજો દેખાડ્યો હતો. આજે પણ આ રાજકોટના રણ મેદાનમાં ભારતીય જનતા પાર્ટી ક્યાંય પાટીદારો અને ક્ષત્રિયોની વચ્ચે વર્ગ વિગ્રહ કરવાનો પ્રયાસ કરી રહી છે, ક્યાંય ધાર્મિક રીતે વિભાજનનો પ્રયાસ કરી રહ્યા છે, ક્યાંય બક્ષી સમાજમાં પછાત અને અતિ પછાતનું પોલરાઇઝેશન કરી રહ્યા છે, ક્યાંય લેવા અને કડવાની લડાઈનું રૂપ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાહેબ, આ લડાઈ નાત જાત ભાતની નથી. આ લડાઈ ગુજરાતની અંદર સરદારના નકલી વારસો સામે અસલી વારસની છે.
તમે અસલી કેવી રીતે એટલું કહી દો ખાલી બસ.
પરિણામ નક્કી.
ચલો એટલું કહી દો, તમે અસલી કેવી રીતે?
કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા એ ગમે એ જ્ઞાતિ જાતિ ભાતિનો હોય, આવી વિકટ પરિસ્થિતિ વચ્ચે, કટોકટીની પરિસ્થિતિ વચ્ચે પણ લોકોની વચ્ચે જાય છે અને સાંભળી સમજી એની સમસ્યાઓનો અવાજ બનાવવા લડી રહ્યો છે. લડનારા લોકો જ સાહેબ અસલી કહેવાય, રબર સ્ટેમ્પ બનનારા લોકો તો બધાય નકલી. એનો ગુજરાતની જનતાને અહેસાસ થઈ ગયો છે. અઢારેય વરણ ઉપર જ્યારે આફત આવી ત્યારે એના સમાજના ચૂંટાયેલા એક પણ નેતાએ ભારતીય જનતા પાર્ટીની એની સરકાર સામે આંગળી ઊંચી કરવાની હિંમત નથી કરી, આંગળી ચીંધવાની હિંમત નથી કરી, અવાજ ઉઠાવવાની હિંમત નથી કરી. માત્ર અદબવાળી એના શીર્ષ નેતૃત્વની સૂચનાઓનું પાલન કર્યું છે. હવે જે શીર્ષ નેતૃત્વની માત્ર સૂચનાઓનું પાલન કરવા માટે ચૂંટાઈને જતા હોય આને નેતા ન કહેવાય, આને રબર સ્ટેમ્પ કહેવાય. અને આવા નકલી નેતાઓને સબક શીખવાડવા લોકો દ્વારા, લોકો વતી, લોકો માટે ચાલતી વ્યવસ્થામાં લોકસેવક બની લોકોનો અવાજ ઉઠાવવાનો જે કોઈ પ્રયાસ કરશે એવા સરદારના અસલી વારસોની આ લડાઈ છે. મને વિશ્વાસ છે કે અસલી વારસોની જીત થવાની છે, આ નકલી નેતાઓને જનતા સબક શીખવાડવાની છે.
પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, આ હતા Paresh Dhanani. કુલ મળીને એક વાત સ્પષ્ટ છે, Paresh Dhanani કયા મુદ્દે ચૂંટણી લડશે એ પણ દેખાઈ રહ્યું છે. રહી વાત અસલી નકલીની, મારું ગુજરાત સરદારનું અસલી વારસદાર છે. આખો દેશ અને દુનિયા સાક્ષી છે.
આપણે સરદારના અસલી વારસદાર છીએ એ પ્રૂવ કરવાની જરૂર નથી, પણ હા, સરદાર થકી આ દેશ બન્યો અને એ લોકશાહીવાળો દેશ બન્યો, ત્યારે મતદાનના દિવસે મતદાન કરી એ ચોક્કસથી સાબિત કરજો કે હા, અમે સરદારના અસલી મતદાતા છીએ, વારસદાર છીએ.